નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજ વાત કરી લઈએ આજના સોના ચાંદીના ભાવની. આજે શું રહેશે સોના ચાંદીનો ભાવ તેની વાત કરીએ મિત્રો. 23 તારીખ, પહેલો મહિનો 2025ના રોજ આજે ઇન્ડિયન સરાફા બજારમાં સોના ચાંદીનો ભાવ કઈ રીતનો છે અને આજે ચાંદીનો ભાવ શું રહેશે તેની વાત કરીએ મિત્રો. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 97 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 978 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9786 રૂપિયા, 1 કિલો ચાંદીનો ભાવ 97,860 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ મિત્રો, તો 1 કિલો ચાંદીના ભાવમાં 532 રૂપિયાના ઘટાડા સાથે આજે ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળે છે. તો ભારતના શહેરોમાં આજે ચાંદીનો ભાવ 1 કિલોનામાં કઈ રીતનો રહ્યો છે તેની વાત કરીએ તો દિલ્હીમાં 98,123 રૂપિયા, મુંબઈમાં 98,118 રૂપિયા, હૈદરાબાદમાં 98,120 રૂપિયા, ચેન્નાઈમાં 98,117 રૂપિયા જોવા મળી રહ્યો છે. ભારતના શહેરોમાં આ રીતનો ચાંદીનો ભાવ છે. તો હવે આપણે ગુજરાતના શહેરોની વાત કરીએ 1 કિલો ચાંદીના ભાવની, તો સુરતમાં 97,865 રૂપિયા, રાજકોટમાં 97,868 રૂપિયા, અમદાવાદમાં 97,876 રૂપિયા, ભાવનગરમાં 97,870 રૂપિયા જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ સોનાના ભાવની, તો સોનાના ભાવમાં આપણે તમે ગ્રાફમાં જોઈ શકો, આજે સોનાના ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો વાત કરીએ 24 કેરેટ સોનાના ભાવની, તો તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 7,600 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 76,000 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,60,000 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 2100 રૂપિયાના વધારા સાથે 24 કેરેટ સોનાના ભાવમાં મિત્રો તેજી જોવા મળી રહી છે ધીરે ધીરે, તેવું જાણવા મળી રહ્યું છે. તો હવે વાત કરવાના છીએ આપણે 22 કેરેટ સોનાના ભાવની. તો આજે 22 કેરેટ સોનાનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,026 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 70,260 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,26,000 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ મિત્રો, તો 100 ગ્રામ સોનાના ભાવમાં 1800 રૂપિયાના વધારા સાથે 22 કેરેટ સોનાના ભાવમાં પણ મિત્રો તેજી જોવા મળી રહી છે તેવું આગેવાનોના મત મુજબ જોવા મળી રહ્યા છે. જો તમારે રોજબરોજના રોકાણ કરવા માંગતા હોય સોનામાં, તો અમારા વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો, તો 1 ગ્રામ સોનાનો ભાવ 6,413 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 64,130 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,41,300 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1100 રૂપિયાના વધારા સાથે 18 કેરેટ સોનાના ભાવમાં પણ મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ધીરે ધીરે સોનાનો ભાવ આગળ વધતો હોય તેવું જાણવા મળી રહ્યું છે.
જો તમારે તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ભારતના શહેરોમાં આજે વાત કરીએ કે સોનાનો ભાવ કઈ રીતનો છે. 24 કેરેટ સોનાનો ભાવ તો દિલ્હીમાં 76,050 રૂપિયા, ચેન્નઈમાં 76,090 રૂપિયા, હૈદરાબાદમાં 76,060 રૂપિયા, મુંબઈમાં 76,080 રૂપિયા, બેંગલુરુમાં 76,070 રૂપિયા અને લખનૌમાં 76,040 રૂપિયા. આ રીતનો ભારતના શહેરોમાં આજે સોનાનો ભાવ 24 કેરેટનો જોવા મળી રહ્યો છે. તે પણ 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ આ મુજબ જોવા મળી રહ્યો છે. તો હવે આપણે વાત કરવાના છીએ ગુજરાતના શહેરોની. તો ગુજરાતના શહેરોમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવમાં કઈ રીતનો રહ્યો છે તેની વાત કરીએ તો સુરતમાં 76,010 રૂપિયા, રાજકોટમાં 76,000 રૂપિયા, અમદાવાદમાં 76,200 રૂપિયા, ગાંધીનગરમાં 76,070 રૂપિયા, બોટાદમાં 75,990 રૂપિયા, સુરેન્દ્રનગરમાં 75,980 રૂપિયા. 24 કેરેટ સોનાનો ભાવ મિત્રો આ રીતનો જોવા મળી રહ્યો છે. અને આ મિત્રો આ સોનાનો ભાવ દીધો તે હોલસેલ ભાવ જોવા મળી રહ્યો છે. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.